અને તે દી આ હવરાણ હોંઘું થયું. ઈડરના ધણી તારે ત્રાજવેથી લોઢું તરાવવા માંડ્યું ને તઈ હોના જેવા રાજપૂતાણીની કિંમત ઓછી થઈ. ચડ્યું કાંટ કથીર, તેથી હવરણ હોંઘું થયું. એ વેળા એ વેળા જોને વીર તને કાં રે ઠબકો કલ્યાણમાં. કવિરાજ વચન દઉં છું, જો મરમ કેને કહેવાય, ન કાને વાત કરવી પડી, ન મને કઈ ખુલાસો કરવો પડ્યો. આ સમજી ગયો, ઓલો સમજી ગયા. કીધું કવિરાજ વચન દઉં છું, આજથી માર્ગ ઈડરના ધણી માટે નહીં હોય. કલ્યાણમલ બેન માગીને લઈ આવ્યા છે એટલે અહીંયા હું રોકાઈશ, પણ એક તારી અને મારી વચારે શરત રહે. બોલો કવિરાજ, કે કોઈ દી મારું અને તારું નહીં કરવાનું. જેદી તે મારું અને તારું કર્યું કે આ મારું છે અને આ તારું છે, આટલું જેદી કર્યું ને તેદી તેદી હું આ ઈડરની ધરતી છોડી અને વયો જાય. અને કાળના ખપરની માલિકો સમય ધીમો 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 પસાર થવા માંડ્યો. એક દિવસનો હવારનો પોર રાવ કલ્યાણમલ ઝાલણસિંહ કાંટો સ્નાન કરવા માટે થઈ અને તળાવની અંદર ઉતર્યા. અને તળાવમાં ઉતર્યા પછી એ રાવ કલ્યાણમલ હજી સ્નાન કરવાની તૈયારી કરે એ પેલા ઝાલણસિંહ કાંટા બહાર નીકળી રાવ કલ્યાણમલના કપડા પહેર્યા હતા એમાંથી ચોરણી લઈ પાયજામો લઈ અને આમ પહેરવાની તૈયારી કરી. એટલે નાતા નાતા કીધું, હા કવિરાજ, એ કપડા તો મારા છે, બાજુમાં પડ્યા એ તમારા છે. આ કપડા મારા છે, બાજુમાં પડ્યા એ તમારા છે. એટલે કપડાનો ઘા કરતા કરતા બોલ્યો કે કંઈક પહેર્યા કંઈક પહેરીસ્યું, આવા પગ ઢક પરમાણ, પણ તારું ને મારું ન ગણે એ તો દેહડના ઈંધાણ. અમે કંઈક પહેર્યા કંઈક પહેરીસ્યું. એ ભુજની ગાદી માથે બેહીને એમ કેતો ને કે ભુજ મારું છે, તે દેહડ એમ કેતો તો ચારણ તારું છે. સાહેબ ટૂંકમાં વાત કરું, એ સિંહ પિંજરામાંથી સિંહ છૂટો હોય ને એમ ભાગ્યો ચારણ. છેલ્લે ભુજના દરવાજે પહોંચ્યો, અમીર ઉમરાવ સહિત નનામી હામી જડી કે હાંઠ માથે બેઠા બેઠા એટલું પૂછ્યું, ભાઈ કોણ સ્વર્ગવાસ થયું? માણસોએ પાસે આવીને કીધું, જાલણસિંહ કાટા ભાઈ બંધ, મારો ભાઈ બંધ, મારો ભાઈ બંધ, મારો ભાઈ બંધ, મારો કાંટો, મારો કાંટો કરતા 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 આટલા દિવસો આજ ભુજના ધણીએ પ્રાણ દીધા, રાદેહડે પ્રાણ દીધા. એ કે દેહડ, એ દેહડ શબ્દ છૂટ્યા, હાંઠ માથે શરીર પડ્યું, પણ શરીર મિત્રો એમ કહેવાય છે કે ધરતી માથે ન પડ્યું તો ઝાલણસિંહ કાંટાને પ્રાણ વૈયા ગયા હતા. કોઈ કટારા કર ગ્રહે અને કોઈ મરે વિખ ખાય, આ તો પ્રીત તો હેડી કીધી કે હાય કીએ જીવ જાય. આ મિત્રતા આ આ એક રાજપૂત અને એક ચારણની આ એના મિત્રોએ નાનબા બાપુની પાછળ જે આ કર્યું, મને યાદ આવ્યું, શું મિત્રતા. આવા મિત્ર કીધીએ મરદ મરદ મન દરદ મિટાવે, મિત્ર કીધીએ મરદ કે કામ વિપત્તિમાં આવે. દીધા. એક ભાઈ મને પૂછ્યું, મારા સામે પટેલ રહેતા ઠુમર ગોરધનભાઈ, એક દી મને કહે, લાખણસિંહભાઈ, આ તમારામાં આયરમાન, આ મેરમાન, રાજપૂતોમાન આ ફૂઈ વાહે ભત્રીજી દેવાય અને આવા બધા રિવાજો છે, તો એ કે તમને બરોબર યોગ્ય લાગે? મેં કીધું યોગ્ય લાગે કે ન લાગે એની મને કાંઈ ખબર પડતી નથી, પણ મને એક વાતની ખબર છે. મને કે શું? મેં કીધું કુંતાજીની વાહે સુભદ્રાજી દેવાના હતા અને સુભદ્રાની પાછો પાડ પાછા અભિમન્યુને સુરેખાજી દેવાના હતા. આ ત્રણ ત્રણ પેઢી સુધી કૃષ્ણએ ફૂઈ વાહે ભત્રીજી દીધા હતા, તો કૃષ્ણ કરતાં હું ડાયો નથી એટલી મને ખબર છે. જો આ બરોબર વિધિ ન હોત તો એ જ યુગ પુરુષ આજે સાડા પાંચ હજાર વર્ષ પહેલા આ ચેલો એને ચાલુ રાખ્યો ન હોત. તો કાંઈક આમાં છે કે જે કૃષ્ણએ પણ ચાલુ રાખવું પડ્યું, કાંઈક એવું તત્વ છે. એટલે ખાનદાન મામા ભાણેજની દીકરી બા પરણાવ્યા, આણું વારી ઘરે લઈ આવ્યો, માફ કરજો, આણું વારવાની તૈયારી કરવા માંડ્યો. ઘરમાં કાંઈ નંબરે વાણિયાની દુકાને જઈને કીધું, શેઠ મામાનું કેણ આવ્યું છે અને ઘરનાનું આણું વાળવા જવું છે, એક હજાર રૂપિયા જોઈએ છે. વાણિયાએ કીધું, દરબાર કાંઈ અવેજીમાં મૂકવાનું? શેઠ કાંઈ છે નહીં, ખોરડું છે ભાંગલ તૂટલ, એને તો અવેજીમાં રાખીને શું કરે? કાંઈ ઘરનું ગાંઠું કે કાંઈ છે નહીં, મૂકા જેવું કાંઈ કે મૂકા જેવી મારી જીભાન છે. સાંભળજો, મૂકા જેવી જીભાન છે. શેઠ તું કઈ બોલ પાડવા તૈયાર છું કે હું કાગળમાં લખું એમાં સહી કરશો? કે હા લખો. સહી કરું. એ કાગળમાં લખ્યું, સહી કરી જુવાને અહીં અંગૂઠો માર્યો, સહી કરી ટૂંકમાં, અને કાગળ હકેલી અને દીધો કે શેઠ આમાં તે લખ્યું હું કે જ્યાં સુધી મારા હજાર રૂપિયા ન ભરાય ત્યાં સુધી તમારે સંસાર માંડવાનો નહીં. એ આણું વારી અને લઈ આવ્યો. એ ઠકરાણાની પાસે બેઠો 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 રાજપૂત વાત કરે. એ વાત કરતા કરતા બે માણાની વચારે માં ભવાની ખુલ્લી તલવારને મૂકી, એક દી, બીજે દી, ત્રીજે દી એ વાત કરવા જાય ને વાત કરતા વચ્ચે ખુલ્લી તલવાર મૂકે. એટલે રાજપૂતાની એટલું પૂછ્યું કે રાજપૂત, આ આ વાત કરતા તમે વચ્ચે તલવાર ખુલ્લી કેમ રાખો છો? અને તેથી રાજપૂતે કીધું, મને તો વાંચતા નથી આવડતું, પણ તમે જો બે અક્ષર ભણ્યા હો તો આ કાગળિયો વાંચી લ્યો. એ બાઈએ થોડું ઘણું ભણેલા, એ કાગળિયો વાંચ્યો. બીજે દી સવારે ઘરણાની પોટલી આમ લઈ રાજપૂતની પાસે આમ મૂકી. એટલે રાજપૂતે કીધું શું છે? એ કે કંઈક કાંઈથી હતા એને કંઈક મારા માવતરે દીધા એ આ ઘરણા. અને તે મૂછમાંથી તા મૂકીને રાજપૂત બોલ્યો તો કે ઘરના માણસના ઘરણા વેચીને કરો ચૂકવું એટલો નમાલો રાજપૂત હું નથી.
કે વેચવા માટે નથી આપ્યા, તે મને સમજવામાં ભૂલ ખાધી રાજપૂત. કે તો કે આ ઘરેણા વેચી અને હું કઈ વસ્તુ લઈ આવી? કે શું? કે બે ઘોડા લઈ આવી, બે ભાલા લઈ આવી, બે તરવાર લઈ આવી, બે પાઘડી લઈ આવી, બે પુરુષના ડ્રેસ લઈ આવી. કે બે કેમ? કે એક તારે માટે, એક મારે માટે. કે તમે કે બાપને ઘીરે હતી તઈ કંઈક પટ્ટાબાજી ખેલી છું, મેં કંઈક ઘોડા ખેલવા છે, તો બે માણા પુરુષનો વેશ ધારણ કરીને ચાકરી કરવા નીકળી જાઉં, જેથી હજાર રૂપિયા ભેરા થાય ને તેથી પાછા ગામમાં પગ દેવું, ન કરતા સુધી કોઈની ચાકરી કરશે, કોઈની નોકરી કરશે. એ ઘરના વેચી અને બે ઘોડા લીધા, બે ભાલા લીધા, બે તલવાર લીધી ને બે પુરુષનો વેશ ધારણ કરીને ધુમાવટ બાગડતા ધુમાવટ બાગડતા ધુમાવટ બાગડતા ગામને છેલ્લા પ્રણામ કરી અને નીકળી ગયા. કોઈ ગામના પાદરમાં જાય, બે હરખે હરખા જુવાન, રૂપ રૂપના અંબાર સમાન. અને કોઈ પૂછે કે જુવાન ક્યાંથી આવો? ક્યાં ફલાણા ગામથી આવીએ છીએ. ક્યાં જવું છે? કે નોકરી કરવા જવું છે. ભાઈઓ થાવ છો? કે હા, મામા ફૂઈના. કેમ માર્મિકતા છે. ભાઈઓ છો? કે હા, મામા ફૂઈના. ત્યાંથી આગળ નીકળી જાય એક સુબાની ચાકરી કરવા માટે થઈ. બહુ ટૂંકમાં વાત કરી દઉં, લંબાવું નહીં વાત. રોકાણા છે અને એમાં ધીમા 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 પોતાની પવિત્રતાથી, પોતાની નેકટેકથી એ એ બાદશાહનો એવો વિશ્વાસ પ્રાપ્ત કર્યો કે છેલ્લે એને પોતાના મેલની પેરગીરી કરવા માટે થઈ અને બેયને મૂક્યા. અને એમાં શ્રાવણ મહિનો આવ્યો. કે શ્રાવણ સારા દરે દારા કે કતારા કામની પેરી પટોળા રંગ ચોળા ભમે ટોળા ભામની શણગાર સજિયે રૂપ રજિયન ભોલ લજિયે ભાનને ક ભરપૂર જો બનમાય ભામન કહે રાધા એ કાન ને જી કહે. આવો શ્રાવણ જામ્યો અને બાદશાહના મેલને ચોકી ફેરો ફરે અને એમાં બરોબર ઠમ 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 વીજળી ની હારે વરસાદના ફોરા પડે, નાગણની જીભ જેવી વીજળી થાય. અને આ બે માણસ છે એ એક ઓલી ઓથે ઊભો રહી ગયેલે, એક આ ઓથે ઊભા રહી ગયેલા. છતની નીચે વરસાદ ન પડે એ માટે થઈને ઊભા રહી ગયેલા. અને એમાં વીજળીનો કડાકો બોલ્યો અને વીજળીના કડાકાની હારે બાપૈયાએ અવાજ દીધો, પિયુ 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 પિયુ. એ પિયુ પિયુ બાપૈયો બોલ્યો ને આ અહીંથી હવે આ છૂટી ગયો હામો. કે બાપૈયા બાપૈયા પિયુ ન બોલ, મારો પિયુ બંધવા વેશ, અમે જેદી જેદી દેશ સીધાવશું અરે રે તેથી બાંધવ પિયું કરેશ, અમે જેદી પાછા દેશ જોને સીધાવશું તેથી બાંધવ પિયું. હે બાપૈયા, પીહું પીયું પીયું ન બોલ, મારો પિયું અટાણે મારા ભાઈના રૂપની માલિક ઊભો છે. હું જેથી દેહ જાહીને તેથી બાંધવને પાછો પિયું કરે, માટે પીવું પીવું પીયું પીયું બોલમાં. અને એમાં બીજી વખત વીજળીનો કડાકો થયો, એ કડાકો થયો, બાઈ માણાનો જીવ અને હાથ ડગલા ભર્યા. એ રાજપૂતની થોડીક છેટી રહી અને વાણિયાની ચીઠી વચમાં આવી, યાદી આવી. એ પાછા ડગલા ભર્યા, પણ મેલના ઝરૂખે ઊભા ઊભા બેગમબા જોતા હતા. એને હવારે ઉઠી અને બાદશાહને કીધું કે ચોકી પેરો કોણ ફરે છે? કે રાજપૂતના બે ભાઈઓ છે. શું થાય છે બે સંબંધમાં? કે મામા ફૂઈના છે એમ કહે છે. એટલે બેગમે કીધું એમાં એક પુરુષ છે, એક સ્ત્રી છે. હે કે એક પુરુષ છે, એક સ્ત્રી છે. કે પારખા કેમ થાય? કે એ મારી માથે છોડી દ્યો. બેને જમવાનું આમંત્રણ દ્યો. એ બેને જમવાનું આમંત્રણ દીધું, ચાંદીના બાજોઠ ધરાણા, બેને જમવા બેહાડ્યા અને બરોબર કેવા પ્રમાણે દાસીએ કામ કર્યું. અહીં ચૂલાની માથે દૂધ મુકાણું અને બરોબર પીરસાતું હતું, અને એ સમયે ચૂલાના તાપને વધારવામાં આવ્યો અને બરોબર દૂધની માલિક ઉફાણો આવ્યો. દૂધમાં ઉફાણો આવ્યો તે બાઈ માણા હતા ને એનાથી રહેવાનું ને રાડ નીકળી ગઈ, બેગંબા તમારું દૂધ ઉભરાય. અને બાવડું પકડ્યું, કોણ છો? કે રાજપૂત છો? કે રાજપૂત નથી, રાજપૂતાણી છો. સાચું બોલ, કોણ છો? અને બાદશાહે આવીને રાજપૂતને પૂછ્યું શું છે? એ ચિઠ્ઠી બતાવી કે આ કારણ છે અને આ કારણ માટે થઈને અમે પૈસા કમાવા માટે થઈ અને નીકળ્યા છે. વાણિયાના હજાર રૂપિયા ન ભરી દે ત્યાં સુધી અમારા વેશની માલિકો રહેવાનું છે. પણ દયાળુ બાદશાહ અને કીધું કે હાલે જુવાન હજાર રૂપિયા, એક વીણને ખાતર તે તારી જુવાનીને ઓળઘોળ કરી નાખતો દોસ્ત, તારાથી તો આ દેશ ઉજળો છે, તારા દેવા વચન ટેકેલાવથી આ દેશ ઉજળો છે. બાપ જા, હજાર રૂપિયા ભરી તું તારો સંસાર માંડ. એ પોતાને વતન આવી હજાર રૂપિયા વાણિયાને ભરી અને રાજપૂતે સંસાર માંડ્યો. આવા નેકીલા ટેકીલાથી આ જગતની માલિકો છે ને, આ છે ને આ આ ટકી રહ્યું છે ને, એ આવા સત્કાર્યોથી ટકી રહ્યું છે. બાકી અંબામાની મૂર્તિની જેમ બપોરે નોખો, સવારે નોખો, સાંજે નોખો. મારા ઘરની સામે એક વાડીને વાડીમાં ડોલકા કીડો બેઠેલો ને ચોમાસાને ટાણો આમ આમ કરે, મારા સામો જ નહીં કરતો હોય પણ આમાં આમાં આમ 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 ડોક ફુલાવી ત્રણ ચાર કલરનો થઈ, રાતો ને પીરો ને લીલો ને આમ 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 કરતો હતો. એ બે ત્રણ વખત આમ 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 કર્યું એટલે મેં કાગળ અને પેન લઈને કાકીડાને કીધું હતું, કરીમાં અંજસ કાકીડા, આ રંગ પલટાની રાર, આ દીમાં દહ દહ વાર પલટતા માનવ દેખિયા. તો અમારા સમાજમાં આ દીમાં દહ દહ વખત રંગ બદલે એવા પીડ્યા, તું હું રંગ બદલાવે, તું તો ઋતુ ઋતુ બદલાવે. તો એક રંગીલા અને ઉજળા જેના ભીતરના દૂજા ભાવ, આ કિનકા બુરાનો ચિતવે પછી તાકુ રંગ ચડાવ. તમે ઘણા ચા પીતા જોયા હશે અમારા દરબાર દાયરામાં, ઘણા દાયરામાં ચા રકબી આમ લે ને આમ કરીને આમ કરે, આમ જોયું કરે, આ કોઈ આમ કરે, કોઈ આમ કરીને આમ કરે. શું છે? એ કહુંબા વખતના રિવાજ છે. કહુંબો દેતા હોય ને હથેળીમાં, એટલે આમ કહુંબો લઈ અને પેલો આમ ધરતીને ચડાવે, બીજો આમ સૂર્યને ચડાવે, અને ત્રીજો રંગ ચડાવે. ત્રીજો રંગ કેને ચડાવે?